rajkot માં deputymayor નરેન્દ્રસિંહ જાડેજા અને તેઓના ભાઈ રવિરાજસિંહ જાડેજા પર છરી વડે હુમલો કરવાની ઘટના સામે આવી છે. નોંધનીય છે કે કુખ્યાત સન્ની પાજીકા ધાબાના સંચાલક સન્ની અને તેના સગીરતો દ્વારા rajkotના deputymayor નરેન્દ્રસિંહ જાડેજા અને તેમના ભાઈ રવિરાજસિંહ જાડેજા પર હુમલો કરવામાં આવ્યો હતો. મળતી વિગતો પ્રમાણે અત્યારે deputymayor અને તેમના ભાઈને અમદાવાદની hospitalમાં લાવવામાં આવ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો deputymayor નરેન્દ્રસિંહ જાડેજા અને તેઓના ભાઈ રવિરાજસિંહ જાડેજા ઉપર છરી વડે હુમલો થતા પહેલા તેમને rajkotની ખાનગી hospitalમાં ખસેડવામાં આવ્યા હતા. જો કે વધારે સારવાર માટે deputymayor નરેન્દ્રસિંહ ઉર્ફે ટીકુબા જાડેજાને વધુ સારવાર માટે અમદાવાદ hospital લાવવામાં આવ્યા છે. મળતી વિગતો પ્રમાણે ગાંધીગ્રામ પોલીસ સન્ની પાજીની ધરપકડ કરી લીધી છે અને આ મામલે વધારે તપાસ હાથ ધરી છે.